જય માતાજી, જય સુરપુરા મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ધ શિવલોકમાં. તો મિત્રો, આજે આપણે સુરાપુરા ધામ ભોળાદના ભુવાશ્રી દાનભા બાપુ વિશે તમને જણાવીશ, જેઓ ક્યારે દાદાના સાનિધ્યમાં હાજર હોય છે. અને મિત્રો, આપણે ખાસ સુરાપુરા ધામ ભોળાદનો દર મંગળવાર બ્લોગ આવે છે મિત્રો, જેના માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને આગળ તમને દાનભા બાપુ વિશે અને ક્યારે અહીં હાજર હોય છે અને તમે ક્યારે દાદાના દર્શન કરી શકો તેની પણ માહિતી મળશે. તો મિત્રો, દાનભા બાપુની હાજરી અહીંયા સોમવારે સાંજે અને મંગળવારે આખો દિવસ હોય છે મિત્રો, જેની દાદાના ભક્તોએ ખાસ નોંધ લેવી. તમે સોમવારે અને મંગળવારે દાદાના દર્શન આવતા હો, દાનભા બાપુના પણ તમને દર્શન થશે. સાથે જ દાદાના સાનિધ્યમાં કોઈ પણ તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને અહીં મિત્રો, તમે જોઈ શકો છો, દાનભા બાપુ પોતે હોળીનો પર્વ ઉજવી રહ્યા છે. આપણે તેના પણ દર્શન કરીએ મિત્રો. સાથે જ અહીં કોઈ પણ તહેવાર હોય એને ધામધૂમથી ઉજવવામાં આવે છે મિત્રો. સાથે જ મંગળવારની બપોરની સભા, ત્યારબાદ બાપુ આવી જ રીતે શેડ નીચે આવે છે. બધાની વચ્ચે બેસી દાદાના આવતા શ્રદ્ધાળુઓના ભક્તો માટે ચા પાણી નાસ્તાની પણ વ્યવસ્થા કરે છે. સાથે જ અહીં દાદાના સાનિધ્યમાં સાધુ સંતો અને ભક્તો દાદાના સાનિધ્યમાં દાદાના દર્શન કરવા પણ આવે છે મિત્રો. જેના આજે તમે આપણે આર્યન ભગતના દર્શન કરી રહ્યા છીએ મિત્રો. દાદાના રસોડાની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારબાદ સાંજના સમયે આવી જ રીતે બાપુ પણ પોતાની ઘોડી લઈને નીકળે છે મિત્રો, જેના આપણે પણ દર્શનનો લાભ મળે છે અને આપણે પણ દાનભા બાપુના દર્શન કરીએ મિત્રો. આવી જ રીતે દાદાનું સાનિધ્ય surapura dham bholad સોમવાર અને મંગળવારના દિવસે આવી જ રીતે હર્યુંભર્યું હોય છે મિત્રો. બપોરના બાર વાગ્યે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે જ ચા પાણી અને નાસ્તો તો ચાલુ જ હોય છે મિત્રો. અને દાદાનું સાનિધ્ય ચોવીસ કલાક માટે ખુલ્લું જ હોય છે. દર્શન માટે તમે ગમે ત્યારે આવી શકો છો. અને તમે દાનભા બાપુને દર્શન કરવા માંગતા તો સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન જ આવવું. અને તમે જોઈ શકો છો અત્યારે દાદાના સાનિધ્યમાં પ્રસાદીનો પણ સમય થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે દાનભા બાપુ ક્યારે હાજર હોય છે, દાદાનું સાનિધ્ય, દાદાના દર્શન આપણે ક્યારે જવું તેની સંપૂર્ણ માહિતી તમને મળી જ ગઈ છે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા દરેક શ્રદ્ધાળુ દાદાના ભક્તોને ખાસ કહેવામાં આવે છે કે ચા પાણી અને નાસ્તો ફરજિયાત કરીને જવું મિત્રો. જેવો અવિરત અહીં ચાલુ જ હોય છે મિત્રો, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે શ્રી સુરાપુરા ધામ ભોળાદના ભુવા શ્રી દાનભા બાપુ વિશે સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ છે મિત્રો. તો વિડીયો શેર કરજો, ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.